કે પછી બાળ સુરક્ષા ગૃહમાં મોકલવી તે પછી તે નક્કી કરાશે ત્યારે દત્તક લેવા ઘરે પણ બાળકીને ઘરકામ કરાવાતું હોવાનું બહાર આવ્યું છે દસ બારના રોજ કોર્ટની એક ક્રિમિનલ ફર્ચ્યુનર નજીરના આધારે અત્યારે એ ડિવિઝન ખાતે એક બાળ તસ્કરીનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો જેમાં સાત વર્ષની બાળકીને એના જ સંબંધીઓએ રાજસ્થાનમાં એક પરિવારને દત્તક આપેલાનું જાણવા મળે છે ગુનાની વિગતની વાત કરીએ તો સાવ ડેરી પાસે છાપરામાં રહેતા રાવળ હાલુભાઈ હકરાભાઈ જે બાળકીના પિતા છે અને એની માતા સુમીબેન હાલુભાઈ નટ આ બંને એના ભત્રીજા જે એમની સાથે રહેતા દિલીપભાઈ નટ એને એક પોઈન્ટ સાહીઠ લાખ રૂપિયાનું દેવું થઈ ગયું હતું અને આ પૈસા આપવાની જગ્યાએ એ દિલીપ ત્યાંથી ઘરેથી ભાગી ગયો હતો પાંચ માસ અગાઉ આમનો જ ભત્રીજો અર્જુન વિજયભાઈ નટ એ આ માતા પિતા પાસે વાત લઈને આવે છે કે આપણી બાળકીને જો કોઈને દત્તક આપીશું તો ચાર લાખ રૂપિયા જેવી માતબાર રકમ મળશે એટલે એની માતાએ શરૂઆતમાં એનો વિરોધ કર્યો હતો એનાના પિતાએ આ બાબતે સંમતિ દર્શાવી અને અર્જુન નટ લખપતિ નટ જે ઇકો ગાડીનો ડ્રાઈવર છે શ્રવણભાઈ નટ શરીફાબેન નટ જે એના કુટુંબી છે એ તમામ ભેગા થઈ રાજસ્થાનના અલોર ખાતે ઉમેદસિંહ નટને આ બાળકી ચાર લાખ રૂપિયામાં એ દત્તક આપી હતી એ ચાર લાખ રૂપિયા એ આ લોકો લઈ અને સરખા ભાગે એમાં વહેંચણી કરી હતી શરૂઆતમાં આ જે મામલો હતો એ પાંચ મહિના સુધી ક્યાંય બહાર ન આવ્યો પરંતુ ધીમે ધીમે જ્યારે બાળકીએ શાળાએ જવાનું બંધ કર્યું ત્યારે શાળાના શિક્ષકે આ વસ્તુની નોંધ લીધી અને તેઓ એની પૂછપરછ કરતાં એની માતા ગભરાઈ અને એની માતાએ પછી કોર્ટમાં અરજી કરાઈ અને આ સમગ્ર મામલામાં કુલ છ આરોપી અમે ધ્યાનમાં લીધા છે જેમાંથી ચારની ધરપકડ કરી છે જેમાં બાળકીનો પિતા પણ બાળ તસ્કરીનો આરોપી છે ચાર આરોપી જે અમે ધરપકડ કરી છે એ સિવાયના જે બે આરોપી જેમાં જે રાજસ્થાનમાં ઉમેદસિંહ નટ જેને બાળકીને ધમતક લીધી હતી એ પણ આ ગુનામાં આરોપી છે જેને પકડવાનો બાકી છે બાળકી કેમ કેમ છે કે લઈને બારકી સાહેબ તો એમ પાસે છે અમારી પાસે એનો મેડિકલ કરાવીશું મેડિકલ કરાયા પછી બાળકીને એના વાલીને સોંપી કે બાળ સંરક્ષણ ગૃહમાં મોકલવી એ બાબતનો નિર્ણય પછી લેવામાં આવશે જેને ખરીદી છે સાહેબ એનો કેમ મતલબ થઈ ગયો છે એ લોકોએ એક નોટરાઇઝ બનાખત એટલે નોટરાઇઝ એક કરાર કરેલો છે જેમાં લખેલું છે કે આ જ્યારે પુખ્ત વયની થાય ત્યારે જે દત્તક લીધેલી છે એના છોકરા સાથેના લગ્ન કરાવવા આ રીતનું એક લખાણ પણ કરેલું છે બાળકીને પૂછતા પ્રાથમિક બાળકીને પૂછતા ત્યારે તારી પાસે શું કામ કરાવતા ત્યારે ઘરકામ કરાવતા હોવાનું એ પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળે છે કે ઘરનું ઘરકામ કચરા વાસણ પોતા બાળકી પાસે એ લોકો કરાવતા હતા કયા પ્રકારના કલમો લાગશે બાળ તસ્કરીના ગુનાની જે જે પણ કલમો છે બીએનએસની કલમ જે નવા કાયદા પ્રમાણે એકસો સાડત્રીસ બાય બે એકસો તેતાલીસ બાય ચાર એકસો પંદર બાય બે એકસો ત્રણસો એકાવન બાય ત્રણ અને ચોપન મુજબ નો ગુનો એ લોકો વિરુદ્ધમાં દાખલ થશે ચાર લાખ રૂપિયામાં બાળકીનો સોદો નક્કી થયો હતો જેમાં ચારે ચાર લાખ રૂપિયા એના પિતાએ લીધા હતા પછી એ ચાર લાખ રૂપિયામાંથી એક પોઈન્ટ સાઠ લાખ રૂપિયાનું જે એના ભત્રીજા દિલીપનું જે દેવું થઈ ગયું હતું એના આપવામાં આવ્યા હતા